અમદાવાદના ટાગોર હોલ ખાતે શ્રી દ્વારકાધીશ મંદિર રાયપુર પરિવાર અમદાવાદ દ્વારા અભિવાદન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદની આજુબાજુ શહેરના અસંખ્ય વૈષ્ણવો ઉપસ્થિત રહી આલૌકિક આનંદનો લાહવો લીધો હતો.
શ્રી દ્વારકાધીશ મંદિર પરિવાર અમદાવાદ દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના જન્મદિવસના ઉપલક્ષમાં તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના માર્ગદર્શનમાં વલ્લભકુંભ આચાર્ય, સનાતન ધર્મના આચાર્ય તેમજ વિદ્વાનો દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજને અભિવાદન સમારંભ શ્રી સર્વોત્તમજી પુસ્તક વિમોચનનું આયોજન ટાગોર હોલ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદની આજુબાજુના શહેરના અસંખ્ય વૈષ્ણવોએ ઉપસ્થિત રહી આલૌકિક આનંદનો લાભો લીધો હતો.